હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. એકવાર સ્ટોર કરીને આખું વર્ષ ઉપયોગમાં લઈ શકાય તેવી લીલી મેથીને સ્ટોર કરવાની એકદમ નવી અને સરળ રીત શીખીશું. તો આ રીતના મેથીને સ્ટોર કરીને આખું વર્ષ તમે ઉપયોગમાં લઈ શકો. જ્યારે ચોમાસામાં મેથી મોંઘી મળતી હોય છે અથવા ઘણીવાર મેથી મળતી પણ નથી, તો ગમે ત્યારે તમે મેથીને ઉપયોગમાં લઈ શકો, જેવા કે થેપલા, ભજીયા કે મેથીના વડા અથવા તો મેથીના મુઠિયા, ગમે તેમાં તમે મેથીને ઉપયોગમાં લઈ શકો. તો એકદમ નવી અને સરળ રીત આપણે સ્ટોર કરવાની શીખીશું. તો આ રીતની મેં મેથી લીધી છે. તમે જે મેથીનો લાંબો પૂળો આવે છે એનો પણ ઉપયોગ કરી શકો, પણ મેથી છે એકદમ તાજી અને આ રીતની લીલી હોવી જોઈએ. પીળા પાનવાળી મેથીનો ઉપયોગ આપણે કરવાનો નથી, કેમકે એ મેથી છે લાંબો સમય સુધી સારી નહીં રહે. તો સરસ ફ્રેશ તાજી હોય એવી જ મેથીનો તમારે ઉપયોગ કરવાનો છે. તો આ રીતની મેં જે ઝીણી મેથી આવે છે એનો ઉપયોગ કર્યો છે. તો અંદર આપણે ખોલીને જોઈએ તો અંદરથી પણ એકદમ સરસ લીલી મેથી છે અને મેથી છે એકદમ સરસ તાજી પણ છે. તો આ રીતે મેથીને આપણે વીણી લેશું. તો જે ઉપર મેથીનો ડોકાનો ભાગ છે એ સરસ કૂણો છે અને દાંડલીનો ભાગ છે એ પણ સરસ કૂણો છે. તો આપણે દાંડલીનો ભાગ છે એ પણ આ રીતે કટ કરવાનો છે. ફક્ત એના પાન નથી વીણવાના, આ રીતે દાંડલીનો ભાગ સાથે જ આપણે મેથીને વીણીશું. તો આ રીતના ફટાફટ મેથી છે વીણાઈ જશે. જો તમને આ રીતે ના ફાવે તો તમે ચપ્પુ વડે મેથીને કટ કરીને પણ વીણી શકો. તો આ રીતના મેં સરસ મેથીને વીણી લીધી છે. તો આ રીતના જે મેથીનો કૂણો ભાગ છે દાંડલી હોતો જ મેં મેથીને વીણી લીધી. તો આ રીતની એક ડીશ ભરીને મેથી થઈ છે. તો હવે આ મેથીને આપણે સાફ કરવાની છે. તો એક મોટા અને પહોળા વાસણમાં આપણે પાણી લેવાનું છે. તો મેથીને આ રીતે પાણીમાં એડ કરી અને મેથીને ધોવાની છે. તો મેથીમાં માટીનો ભાગ હોય એ સરસ આપણે એને સાફ કરીશું. તો આ રીતના વધારે પાણી હશે તો એકદમ સરસ મેથી છે આપણી સાફ થઈ જશે. તો જે ડસ્ટનો ભાગ હશે બધો નીકળી જશે. તો મેથીને આ રીતે ઉપર નીચે કરી દબાવીને 2થી 3 વાર આ રીતે મેથીને ધોવાની. તો મારી મેથી છે એકદમ ચોખ્ખી છે એટલે મેં એક જ પાણીથી ધોઈ છે. પણ જો તમને એવું લાગે તો કે તમારી મેથી વધારે માટીવાળી છે, ગંદી છે, તો તમારે 2થી 3 વાર પાણી બદલાવી અને આ રીતે મેથીને ઉપર નીચે કરી અને મેથીને ધોઈ લેવાની છે.
તો મેથીને ધોઈ અને મેં આ રીતની કાણાવાળી ડીશ છાણીમાં કાઢી છે. તો આ રીતના બધી મેથીને આપણે છાણીમાં કાઢી લેશું. તો પાણી છે નોર્મલ જ થોડું ડોળું થયું છે, એટલે કે મારી મેથી છે એકદમ ચોખ્ખી જ છે. એટલે આ રીતના ધોવાથી જે ડસ્ટનો ભાગ છે બધો નીકળી જશે. જો તમારી મેથી વધારે માટીવાળી હોય તો તમારે 2થી 3 વાર પાણી બદલાવીને મેથીને ધોઈ લેવાની છે. તો જે મેથીને આપણે છાણીમાં કાઢી છે એને આ રીતે કોઈ પણ વાસણ ઉપર રાખી અને પાણી સરસ નીતરી જાય એ રીતે 10 મિનિટ માટે મેથીને આપણે રાખીશું. એટલે પાણી છે એકદમ સરસ નીતરી જશે, અથવા આ રીતે ત્રાસી રાખશો તો પણ નીતરી જશે. તો 10 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી મેથીમાંથી સરસ પાણી છે એ અલગ થઈ ગયું. તો આ રીતના 10 મિનિટ જેવું થઈ જાય ત્યાં સુધી મેથીમાંથી પાણી નિતારી લેવાનું. હવે એક કોટનનું કપડું લેવાનું છે. તો મેથીને સૂકવવા માટે કોટનના કપડાનો જ ઉપયોગ કરવાનો છે. તો મેથીને આ રીતના સરસ પહોળી પહોળી સૂકવવાની છે. એકદમ સરસ બધી મેથીને કોટનના કપડામાં પહોળી પહોળી સૂકવી લેવાની. આ રીતના પહોળી પહોળી કરી એના ઉપર એક બીજું આપણે કોટનનું કપડું લેશું. તો આ રીતના આખું પહોળું કરી અને હાથેથી દબાવવાનું છે. તો જે મેથીમાં પાણીનો ભાગ હશે એ સરસ ચૂસાઈ જશે. તો આ રીતે કપડામાં હાથેથી દબાવવાથી પાણી છે બધું કોટનના કપડામાં આવી જશે. તો આ રીતના એકવાર હાથેથી દબાવી પાછી મેથીને ઉપર નીચે કરી લેવાની, ફેરવી લેવાની છે. તો બધી મેથીને મેં બધી ઉપર નીચે કરી ફેરવી, પાછું ઉપર કોટનનું કપડું રાખી આ રીતે મેથીને દબાવી અને પાણી છે એ કાઢી લીધું. તો મેથી આપણી સરસ કોરી થઈ જાય એ રીતે 2થી 3 વાર કોટનનું કપડું છે ઉપર રાખી દબાવી લેવાનું, એટલે સરસ મેથી છે એ કોરી થઈ જશે. તો મેથીમાં પાણીનો ભાગ ના રહે એ રીતે ખાસ તમારે કોટનના કપડાને ઉપર રાખી દબાવી અને મેથીને કોરી કરવાની છે. તો હવે આ મેથીને 1 કલાક માટે આપણે પહોળી પહોળી કપડામાં રહેવા. તો 1 કલાક જેવું થઈ ગયું છે અને મેથી છે એકદમ સરસ કોરી થઈ ગઈ. તો મેથીમાં પાણીનો ભાગ બિલકુલ ના રહેવો જોઈએ, સાવ કોરી થઈ જાય એ રીતે મેથીને કોરી કરી અને મેથીને એક ડીશમાં આપણે એને કટ કરીશું. તો તમને જે રીતે ગમે એ રીતે એને મેથીને તમારે કટ કરવાની. આ રીતે ફાવે તો આ રીતે, અથવા તમને પ્લેટફોર્મ ઉપર રાખીને ચપ્પુએથી કટ કરવી ફાવે તો એ રીતે ઝીણી અથવા મોટી જેવી તમારે કટ કરવી હોય એવી મેથીને કટ કરવાની. તો મેં આ રીતના મેથીને કટ કરી છે અને જે આપણે દાંડલીનો ભાગ લીધો છે એને પણ મેં સાથે જ કટ કર્યો છે. તો દાંડલી કૂણી છે તો આપણે સાથે જ કટ કરીશું. તો આ રીતના બધી મેથીને મેં કટ કરી લીધી. તો કટ કરાતા એક ડીશ મારી મેથી થઈ છે. હવે આ મેથીને આપણે જીપ બેગમાં ભરવાની છે. તો કોઈ પણ સરસ લોકવાળી બેગ હોય એવી તમારે બેગ લેવાની અને એમાં આપણે આ મેથીને ભરીશું. જો તમારી આગળ આ રીતની કોઈ બેગ ના હોય તો એ ટાઈટ પ્લાસ્ટિકનો ડબ્બો હોય એમાં પણ તમે મેથીને સ્ટોર કરી શકો. તો આ બેગ મારી થોડી મોટી છે એટલે હું એને આ રીતના વાળી લઈશ, પણ જો તમારી નાની બેગ હોય તો તમારે નાની બેગનો જ ઉપયોગ કરવાનો. તો એકદમ સરસ જીપ બેગને પેક કરી આ રીતના મેં વાળી લીધી છે. હવે એને આપણે આખું વર્ષ સાચવવા માટે આપણે ફ્રીઝરમાં રાખીશું. તો તમારે આ મેથીને ફ્રીજમાં રાખવાની નથી, પણ એને ફ્રીઝરમાં રાખવાની. ફ્રીઝરમાં રાખવાથી આખું વર્ષ તમારી મેથી છે સારી રહેશે અને જ્યારે પણ તમારે એને ઉપયોગમાં લેવી હોય ત્યારે એમાંથી મેથીને જેટલી જોઈએ એટલી બહાર કાઢી બાકીની મેથી ફ્રીઝરમાં રાખવાની છે. તો આ રીતે મેથીને આપણે આખું વર્ષ સ્ટોર કરી શકાય અને ગમે ત્યારે ઉપયોગમાં લેવી હોય ત્યારે લઈ શકાય. તો આજની આ તમને સરળ રીત કેવી લાગી?